નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7 India. સમાચાર પર કરીએ નજર. ગૃહ રાજ્યમંત્રી સાથેના બેઠક બાદ પણ જૈન સમાજ નારાજ. હર્ષ સંઘવીના ઘર નજીક ધરણા, સતત ત્રીજા દિવસે આંદોલન યથાવત. પાવાગઢ મહાકાળી મંદિરના જૂના પગથિયાની બાજુમાં સ્થાપિત કરાયેલી 500 વર્ષ જૂની જૈન તીર્થંકરની પ્રતિમાઓ હટાવી દેતા હાલોલ, વડોદરા, સુરત સહિત રાજ્યભરમાં એના ઉગ્ર પ્રત્યાઘાત પડ્યા હતા. 16 જૂને રાતના 10:30 વાગ્યાથી સુરત કલેક્ટર ઓફિસ બહાર જૈન સમાજે ધામા નાખ્યા હતા, જેઓ 17 જૂનની મોડી રાત સુધી હટ્યા ન હતા. તેમનું કહેવું હતું કે જ્યાં સુધી અમારી માંગણીઓ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે કલેક્ટર ઓફિસથી જવાના નથી. આ મામલે જૈન સમાજે ઠેર ઠેર વિરોધ નોંધાવ્યો. એ બાદ રાજ્ય સરકાર દ્વારા કલેક્ટરે મૂર્તિઓ પુનઃસ્થાપિત કરવાના આદેશ મળતા જિલ્લા પોલીસ વડા સહિત જિલ્લાના ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ. ત્યારબાદ પ્રતિમાઓને પુનઃસ્થાપિત કરવા અંગેની કામગીરી શરૂ કરાઈ. જોકે આમ છતાં જૈનો તેમની માંગણીઓ પર અડગ રહ્યા અને જેને પગલે આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ગાંધીનગરમાં જૈન પ્રતિનિધિ મંડળ સાથે મિટિંગ કરી હતી. જોકે આ મિટિંગમાં જૈન સમાજની માંગણીઓ સંપૂર્ણપણે સ્વીકારવામાં ન આવતા હજુ પણ નારાજગી જોવા મળી રહી છે. આજે સાંજથી જૈન સમાજ ધરણા ઉપર ઉતરતા સતત ત્રીજા દિવસે આંદોલન યથાવત. જે રીતના પગલાં ભર્યા છે તેનાથી સંતુષ્ટ નથી જીન પ્રેમ વિજય મહારાજ. સુરતમાં જૈન સમાજનો વિરોધ યથાવત. જીન પ્રેમ વિજય મહારાજે કહ્યું કે ઘટનામાં કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ છે. જે રીતના પગલાં ભરાયા એમાં સંતોષ નથી. આંદોલન શાંતિપૂર્ણ રીતે ચાલુ જ રહેશે અને મહારાજે તમામ અનુયાયીઓને ધરણા કરવા આહવાન કર્યું. હાલ જૈન સમાજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઘર નજીક આવેલા પાર્લે પોઈન્ટના સરગમ શોપિંગ સેન્ટર ખાતે ધરણા શરૂ કરી દીધા છે, જેને પગલે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો. Reporter Rajubhai Sukhadiya, News7 India.